રાજકોટના પ્રખ્યાત લોકમેળાને લઈને આવી રહ્યા છે આ મોટા સમાચાર. મેળામાં મોટી રાઇડ્સને લઈ હજી પણ મડાગાંઠ યથાવત છે. જી હા, મોટી રાઇડ્સ વગર લોકમેળો થશે કે કેમ, આજે નિર્ણય તેનો લેવામાં આવશે. આજ સાંજ સુધીમાં નિર્ણય આવે તેવી પૂરેપૂરી સંભાવના જોવાઈ રહી છે. જિલ્લા કલેક્ટરનો રાઇડ્સ સંચાલકોને સ્પષ્ટ નિર્દેશ છે. દરેક રાઇડ્સ સંચાલકે એસઓપીનું કડકપણે પાલન કરવાનું રહેશે. 10મી જુલાઈ ફોર્મ સ્વીકારવાની હતી અંતિમ તારીખ, ત્યારે મોટી રાઇડ સંચાલકોએ ગાંધીનગર પણ રજૂઆત કરી હતી. રાઇડ સંચાલકો ભાગ નહીં લે તો વૈકલ્પિક વ્યવસ્થા કરાશે. આ મુદ્દા પર સંવાદદાતા રવિ મોટવાણી લાઈવ જોડાઈ ગયા છે. રવિ, જે પ્રકારે અત્યારે રાજકોટમાં પ્રખ્યાત લોકમેળો, તેને લઈને મોટી રાઇડ્સને લઈને અત્યારે ચાલી રહી છે મડાગાંઠ, કે મોટી રાઇડ્સ મામલે નિર્ણય શું લેવામાં આવશે, શું છે અને ખાસ કરીને કેવા પ્રકારના સૂચનો, કેવા પ્રકારના એસઓપીનું પાલન કરવા માટેનું કહેવામાં આવ્યું છે તેમને?
જી, જરૂરથી જણાવી દઉં. સૌરાષ્ટ્રની સૌથી મોટો લોકમેળો એટલે રાજકોટમાં લોકમેળો યોજાતો હોય. લગભગ 50 વર્ષ સમયથી આ લોકમેળો યોજાય છે અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો આ લોકમેળાનો આનંદ માણવામાં આવતા હોય છે. ગત વર્ષે જે ટીઆરપીની આ ઘટના બની ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને કડક એસઓપી રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવી હતી, જેમાં રાઇડ્સ મામલે ખાસ એસઓપી બનાવવામાં આવી હતી કે રાઇડ્સનું ખરેખર જે બિલ હોય, જીએસટી નંબર હોય અને કડક જે રાઇડ્સ લગાડવામાં આવે ત્યાં પણ વ્યવસ્થિત રાઇડ્સ લગાડવામાં આવે તેવી માંગ સૂચન કરવામાં આવ્યું હતું. પરંતુ ગત વર્ષે પણ જ્યારે મેળો શરૂ થયો છઠને દિવસે, ત્યારબાદ સતત વરસાદ રહ્યો હતો, પરંતુ એક પણ રાઇડને મંજૂરી મળી ન હતી. આ વર્ષે પણ સતત બીજા વર્ષની વાત કરીએ તો આ વર્ષે પણ મેળાને લઈને આવી જ મઠાગાંઠ યોજાઈ રહી છે. આ વાત કરીએ અત્યાર સુધી બે વખત કલેક્ટર તંત્ર દ્વારા મેળાને રાઇડ્સના જે ફોર્મ છે તે બે વખત તારીખ વધારવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ રાઇડ ચાલકે ફોર્મ ઉપાડ્યા નથી કે ભર્યા નથી. સાથે સાથે વાત કરીએ જ્યારે આ અંગે રાજકોટના કલેક્ટરે જે વાત કરી હતી કે રાઇડ્સના સંચાલકો છે તેને નિયમોનું પાલન કરવું પડશે, તેમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ ચલાવવામાં નહીં આવે, કારણ કે રાઇડ્સમાં મોટી સંખ્યામાં લોકો બેસતા હોય છે, તેને લઈ કોઈ પણ બાંધછોડ કરવામાં નહીં આવે. રાઇડ ચાલકોએ એસઓપીનું પાલન કરવું જોઈશે તેવું કલેક્ટર દ્વારા સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું. સાથે સાથે રાઇડ સંચાલકોને એવું કહ્યું છે કે અમે વર્ષોથી મેળા કરી છે, કોઈ મોટી દુર્ઘટના બની નથી, તો અમને આ રાઇડ્સ માંગમાં થોડી બાંધછોડ કરવામાં આવે. જે એસઓપી બનાવવામાં આવી છે તે કાયમી મેળાઓ માટે બનાવવામાં આવે છે. જે લોકમેળા યોજાતા હોય છે, 4-5 દિવસ માટે યોજાતા હોય છે, એમાં નાના નાના માણસો અને હજારો લોકોને રોજગારી પણ મળતી હોય છે, ત્યારે આ એસઓપીમાં બાંધછોડ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તેમણે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર સુધી રજૂઆત પણ કરી છે. આ મેળા સમિતિની એક ટીમ આજે પણ ગાંધીનગર છે અને ઉચ્ચ અધિકારીઓ અને નેતાઓને આજે મળશે અને પોતાને મેળામાં રાઇડ્સ લગાડવાની છૂટ આપે તેવી માંગ પણ કરવામાં આવશે. જી.
ધન્યવાદ રવિ, જાણકારી બદલ. તો એસઓપીનું પાલન કરવા માટે કહેવામાં આવ્યું છે અને સાથે આજે પ્રખ્યાત લોકમેળામાં મોટી રાઇડ્સને લઈને હજી પણ મડાગાંઠ છે, એ આજની આ બેઠક બાદ નિર્ણય લેવામાં આવશે. મોટી રાઇડ્સ વગર લોકમેળો થશે કે કેમ તેનો નિર્ણય આજ સાંજ સુધીમાં થશે.